યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે? જો તમારું સ્વાગત છે આજના મારા ન્યૂ વ્લોગમાં. તો કન્ટિન્યુ વ્લોગ જોઈ રહેજો મિત્રો. તો જો આપણે આજ ફરીથી આપણે મકાને લીધે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તો જો કઈ આપણે મિત્રો જો અહીંયા દરવાજો છે ને મૂકી દીધો. કાલે આપણે દરવાજાનું કામ ચાલુ હતું. જો અહીંયા આપણે બે ખાડા ગાળીને અહીંયા આપણે દરવાજો નાખી દીધો છે થાંભલા ખોડીને. અને જો મિત્રો હાલો તમને વાટા દેખાડું. કાલે આપણે નવા વાટા ભર્યા કે નહીં એ વાટા દેખાડું. તો મિત્રો આપણે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો જો આપણે અહીંયા મંદિર મંદિર બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આ રીતનું છે. ચાલો તમને વાટા દેખાડું. તો જો આપણે આશીષભાઈ આવી ગયા છે આજ. હવે બારી ગરમી થાય છે આશીષભાઈને. જો આશીષભાઈ પંખો ચાલુ કરો. તો જો મિત્રો આવી રીતના કંઈક આપણે વાટા ભર્યા છે સીડીવાળા. જો મિત્રો આશીષભાઈ જોવે છે બધું કઈ રીતના શું છે બધું લાઇટનું ઝુમર ચાલુ કર્યું છે આશીષભાઈ. ડિસ્કો કરો આશીષભાઈ, ડિસ્કો. તો જો મિત્રો આ રીતનું કંઈક વ્યૂ છે આપણા ઘરનો. અને જો મિત્રો અત્યારે તડકો બહાર બહુ છે એટલે ગરમી બહુ થાય છે, એટલે આપણે અંદર પંખા ચાલુ કરીને બેઠા છીએ. આશીષભાઈ આપણે પાણી પાય છે જો ડબલે ડબલે. હા પાણી પાય છે ડબલે ડબલે. આપણે કારુનું કીધું પણ ડોલ ભરાતા વાર લાગી એટલે ડબલે ડબલે પાય છે. ન છૂટકે એને લાવવી પડી ડોલ. ઉતાવળ રાખો હાલો આપણે ભાઈ ભૂતેહાર જવાનું મોડું થાય છે. પલ્યા હો પણ તમે તો આખા ઉતાવળ રાખો હાલો એમ પર પાઈ ગયો થોડું. તમે આવો છો યુટ્યુબમાં આવશો સીધા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દો. મિત્રો હું અને સાનુભાઈ નીકળી ગયા છીએ હવે આપણે ભૂતેહર જવા. તો આપણે નીકળી ગયા છીએ. હવે આપણે રસ્તો છે, આપણે ઊભા રહ્યા છીએ કેમ કે સાનુબેનને થોડુંક કામ છે તો એ કામ બતાવી ગયા છે મિત્રો. તો આપણે ભૂતેહર જવાનું છે. અને હા મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો જો બેનને કામ પૂરું થઈ ગયું છે તો આવી ગયા છે પાછા. મિત્રો આપણે ભૂતેહર છે એ છે ત્યાં આપણને કાંઈ ફોન કાઢવાનો દીધો નહોતો એટલે ત્યાં આપણે કાંઈ વ્લોગ બનાવ્યો નહીં. તો જો આપણે પાછા હતા નહીં ત્યાં આવી ગયા છે. નયનભાઈ ડિસ્કો કરશે. નયન ડિસ્કો કરાવે. નયન આશીષભાઈ ગીત વગાડો.
હા.
આપણે નયનભાઈ ડિસ્કો કરશે.
ના કેટલી વાર છે
આવે છે. નીચે ના વગાડું કે?
મિત્રો? અત્યારે થઈ ગઈ છે આ બપોરા અને આપણે બપોરા કરવા જવાનું છે. તો મિત્રો બહુ ભૂખ લાગી ગઈ છે અને જો આશીષભાઈ ઘરે જતા નથી, ઘરે જવાનું નામ લેતા નથી અને માણસો અહીંયા બોલે બોલે કરે છે. જો આ બધાને જો એકલી રીલ્સ બનાવવાથી એકલી રીલ્સ જ બનાવે છે અને નાસ્તો કરવાનો કે છે એ. જો મિત્રો એવું છે, ત્રણ જણા છીએ આપણે નાસ્તો કરવાનો છે મિત્રો. જો અને આ બહુ તડકો તો બહાર બહુ છે મિત્રો, બહાર તો નીકળે એવું છે જ નહીં, તડકો બહુ છે. જો રીલ્સ બનાવવાની ઊંચા નીચે આવતા એટલે છે ને કાંઈક નાસ્તાનું કાંઈક કરવાનું છે આપણે. હા મિત્રો, એક નવી ખુશખબરી છે કે આજ આપણે 2700 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે સ્ટોરી પણ ચડાવી દીધી છે. તો મિત્રો અમને છે ને સબસ્ક્રાઈબ કરી રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જો આશીષભાઈ છે ને સ્ટોરી ચડાવવામાં જ છે, તો આપણે સ્ટોરી ચડાવે છે. જો આપણો આ મિની બ્લોગ આપણે કાલે ઉતાર્યો કે નહીં તેનું છે. મિત્રો અત્યારે વાગી ગયા છે 1:30 અને આપણે નાસ્તો પાસ્તો કરી લીધો છે. અને જો આપણા રાકેશભાઈ હતા તે અને બપોર લગી કામ ચાલુ હતું એટલે કામે ગયેલા હતા, તો અત્યારે બપોર થઈ એટલે એ કામે વહી આવ્યા છે ને આપણે હાટું ફેફસી લેતા આવ્યા છે. હું રાકેશભાઈ કાંઈ કહેશો અમારા બ્લોગમાં?
ના ના,
કેમ તો ગરમી કેવી પડે છે તમારી ઓફિસમાં?
અમારા ઓફિસમાં ગરમી બહુ છે.
બહુ ગરમી છે.
હા,
તો મિત્રો બહુ ગરમી છે એટલે જેને જેને ગરમી થતી હોય ને એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. હા, તમે જોઈ શકો છો અત્યારે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને થોડાક થોડાક છાંટા આવવા માંડ્યા છે. તો આ આશીષભાઈને લાગે છે કે વરસાદ તો આવશે જ તે ફાસ્ટ. જો અને વાદળ છાયું છે, આખું આકાશ જો એકલા કાળા કાળા વાદળા દેખાય છે. અને જો મિત્રો આવી રીતે કાંઈક આપણે અગાસી પર ઊભા છીએ અને તમે જોઈ શકો છો કે વાદળ માથે કેવા કાળા કાળા છે.
અને ઓલા બેન લુગડા લે.
અને રાકેશભાઈ વિડીયોમાં કાંઈક કહે છે, હું કહો છો રાકેશભાઈ?
કાંઈ નહીં, આમ અંધારેલો બહુ છે એટલે હાંજના આવે કદાચ.
હારના નહીં પણ અત્યારે આવશે અને આપણે ઇડલી ઉડું ખાવા જવાનું છે. તમારે આવવાનું છે આશીષભાઈ?
હા હા, હાલો નાસ્તો કરવા જઈએ, હાલો.
હાલો તો આપણે છે ને હર વરસાદમાં આપણે નાસ્તો કરવા જવાનું છે અને કન્ટિન્યુ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો આપણે નાસ્તો કરવા જવાનું નક્કી કર્યું ક્યાં તો અહીંયા બહાર એટલો વરસાદ વરસાદ જ આવી રહ્યો છે. કેવો મુશળધાર વરસાદ, ફાસ્ટ વરસાદ આવે છે. તો આપણે નાસ્તો કરવા જવાનું જોયું કેન્સલ. તો હવે વરસાદ રહી જાય પછી કાંઈક નાસ્તો કરવા જવાનું વિચાર છે. રાકેશભાઈ ઘરે વહી જશે અને આશીષભાઈ જો આવી જશે પાછા. આપણે બાણું બાણું સપલા અંદર લઈ લીધા છે, કેમ કે બહાર એકલો વરસાદ જ આવે છે. જો બધું પલાળી દીધું છે. હા મિત્રો, બ્લોગ કન્ટિન્યુ જોયા કરજો.